ડીસામાં જૂના બસ સ્ટેન્ડ પાસે મોડી રાત્રે ઇકો ગાડીનો અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે. ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ગાડી રોડની સાઈડમાં આવેલી વીજ થાંભલાને ટકરાતા અકસ્માત સર્જાયો હતો. રાત હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. ડીસામાં જૂના બસ સ્ટેન્ડ પાસે એક ઇકો ગાડી પૂર ઝડપે પસાર થઈ રહી હતી. તે સમયે અચાનક ગાડીના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ગાડી રોડની સાઈડમાં આવેલા વીજ થાંભલાને ધડાકાભેર ટકરાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતને પગલે આજુબાજુના લોકોએ તરત જ દોડી આવી રાહત કામગીરી શરૂ કરી હતી અને ઈજાગ્રસ્ત ગાડી ચાલકને બહાર નીકાળ્યો હતો. અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા. જૂના બસ સ્ટેન્ડ એ ભરચક વિસ્તાર છે અને અહીં દિવસભર હજારો લોકોની અવરજવર રહે છે, ત્યારે મોડી રાત્રે આ અકસ્માત સર્જાયો હોવાથી સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. Reena Parmar, today news, Gujarat.